આગામી સમયમાં આવી રહેલા દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈને સુરત શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ચકાસણી કરી નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં પ્રકાશના પર્વ દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે બજારમાં મીઠાઈનું વેચાણ પૂરજોશમાં થવાનું છે. આ વેચાણ દરમિયાન નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મીઠાઈ મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ સક્રિય થઈ ગયું છે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શહેરમાં આવેલા મીઠાઈના ઉત્પાદન એકમો અને વિક્રેતાઓને ત્યાં ચકાસણી અને નમૂના લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ફૂડ સેફ્ટી ઓફિસરોની 10 ટીમ બનાવી મીઠાઈનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓને ત્યાં ચકાસણી કરીને મીઠાઈના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે અને આ નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવી રહ્યા છે. રિપોર્ટમાં કોઈ ખામી સામે આવશે તો ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ સેફ્ટી ઓફિસર BR બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને દિવાળીના તહેવાર દરમિયાન મીઠાઈનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થતો હોય, જેથી મીઠાઈનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓને ત્યાં ચકાસણી કરી મીઠાઈના નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા ખાતે મોકલવામાં આવી રહ્યા છે. કુલ 10 ટીમો બનાવીને ચકાસણી અને સેમ્પલો લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.
હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આગામી દિવાળીના તહેવાર નિમિત્તે Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રી તથા આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મીઠાઈની દુકાનો જ્યાં ઉત્પાદન થાય છે અને વેચાણ થાય છે તેવી સંસ્થાઓની આજરોજ તપાસ કરી નમૂના લેવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે. સદર સંસ્થાઓમાંથી નમૂના લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રત્યે મોકલી આપવામાં આવશે અને જેના પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કયા પ્રકારની સજાની જોગવાઈ છે?
જો કંઈ આ નમૂનામાં ક્ષતિ જણાશે તો ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
વાત કરીએ તો કેટલી ટીમ બનેલી છે અને કઈ કયા ઝોનમાં?
આજ રોજ લગભગ બધા જ ઝોનોમાં 10, 11 જેટલી, 10થી 11 જેટલી ટીમો નમૂના લેવા અંગેની કાર્યવાહી કરી રહી છે.
શું કહેશો સર, સુરતની જનતાને મીઠાઈ ખરીદવા પહેલા હું કાળજી
હા, ખરીદવા પહેલાં કાળજી કે ઢાંકેલી હોવી જોઈએ, સ્વચ્છ હોવી જોઈએ, એ પ્રમાણે કાળજી રાખવી જોઈએ અને માવાની મીઠાઈઓ હોય તેને 2થી 3 દિવસોમાં વપરાશ કરી નાખવો જોઈએ.